20મી એપ્રિલે મળશે રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક. અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે મળશે સંકલન સમિતિની બેઠક. 20મી એપ્રિલે મળનારી બેઠકમાં નવી રણનીતિ તૈયાર કરવામાં આવશે. હવે ઘરે ઘરે આંદોલન પહોંચે એવું કહેવું છે અશ્વિનસિંહ સરવૈયાનું. ના છૂટકે હવે સરકાર સામે આંદોલન કરીશું એવું કહેવું છે અશ્વિનસિંહ સરવૈયાનું. 20મી એપ્રિલે રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક મળશે. અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે આ સંકલન સમિતિની બેઠક મળવાની છે, જેમાં નવી રણનીતિ તૈયાર કરવામાં આવશે. અશ્વિનસિંહ સરવૈયાનું કહેવું છે કે હવે ઘરે ઘરે આંદોલન પહોંચશે, ના છૂટકે હવે સરકાર સામે આંદોલન કરવામાં આવશે, એ પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે. સંકલન સમિતિની બેઠક જેઓ 20મી એપ્રિલે મળશે. ગઈકાલે મુખ્યમંત્રી સાથેની બેઠક નિષ્ફળ રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ પહેલા રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય સમાજે મહાઆંદોલન કર્યું હતું, મહાસંમેલન કર્યું હતું અને ત્યારબાદ તેમણે એ વાત મૂકી હતી કે રૂપાલા જો ઉમેદવારી નોંધાવે છે તો આગળ સંકલન સમિતિ નક્કી કરશે કે શું કરવું, અગાઉ આગળની રણનીતિ ઘડવામાં આવશે. રૂપાલાએ જ્યારે ઉમેદવારી નોંધાવી દીધી છે ત્યારે હવે 20મી એપ્રિલે રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક મળશે અને એ બેઠક અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે મળનારી છે અને આ બેઠકમાં હવે આગળની નવી રણનીતિ તૈયાર કરવામાં આવશે. જ્યારે અશ્વિનસિંહ સરવૈયાનું પણ કહેવું છે કે ઘરે ઘરે આંદોલન પહોંચશે. અમદાવાદના રાજપૂત ભવન ખાતેની આ બેઠક.
આગામી રણનીતિ અમે 20 તારીખથી નક્કી કરવાના છીએ. કોર કમિટીની આખી ટીમ રાજપૂત ભવન ગોતા બેસવાના છીએ અને લોકશાહીની ઢબે અમે આનો કઈ રીતે વિરોધ કરી શકીએ એ અમે કરવાનું ચાલુ કરીશું. લોકશાહીની ઢબે જ વિરોધ કરવાના છીએ કે રેલીઓ કાઢવી, ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવા અને આ જ્યારે અમારી માતા બહેનોનું આંદોલન છે તો ઘરે ઘરે આંદોલન પહોંચવાનું છે. અને હું તો કહું છું ભાજપ સરકારને કે રાજપૂતો જ્યારે ભાજપ સાથે જોડાયેલા છે તો એમની સાથે ઓરમાયું વર્તન કેમ કરવામાં આવી રહ્યું છે?